એટલે જીવનમાં એક નિયમ રાખો, બને ત્યાં સુધી બધાને રાજી કરવા, કોઈને કુરાજી કરવા નહીં. ચાર દિવસના મહેમાન છે દુનિયામાં, એમાંય ઘણા ઘણાને બે દી વૈયા ગયા, ઘણા ઘણાને ત્રણ દી વૈયા ગયા, બરાબર. જુવાની આવી જાય એટલે બે દી વૈયા ગયા કહેવાય. બાલ્ય અવસ્થાનો એક દી, જુવાનીનો એક દી, અને પછી આમ થોડાક પચાસે પહોંચી જાય એટલે ત્રીજો દી શરૂ થઈ જાય નિવૃત્તિ લેવાનો. અને પછી આમ માથે વાળ આવી જાય, મોઢામાં ચોકઠા આવી જાય એટલે સમજવું કે હવે આ ચોથા દીનો બપોર પછીનો ટક હાલે, ક્યારે હાંજ પડે કાંઈ નક્કી નહીં આમાં આવે. એટલે આમાં કોકના બે દી વૈયા ગયા હોય, કોકના ત્રણ દી વૈયા ગયા હોય, કોકના ચાર ચાર દી વૈયા ગયા હોય. હવે લગભગ ઘણા ઘણાને ચોથા દીની હાંજ પડવા આવી. હવે ખોટા કોઈની હારે રાગ દ્વેષ કરવા નહીં, ડખાડખી કરવી નહીં, મારાતારી કરવી નહીં. આખી જિંદગી કાઢી, હવે જિંદગીનો છેલ્લો ભાગ એ એવો પ્રેમમય ને આનંદમય જીવવો, ભક્તિમય જીવવો, બધાને રાજી કરવા જીવવો, કોઈને દુઃખી ન કરવા. એનો મતલબ શું ભાઈ? ઈશ્વરે આપણને કંઈ દીધું છે, બધાને રાજી કરવા માટે વાપરવું. આપણાથી કોઈ દુઃખી થાય એવું બોલવું નહીં, એવું કરવું નહીં, એવી રીતે કોઈને હેરાન કરવા નહીં. જિંદગી બહુ સીધી ને સાદી વાત છે આખી, કે માણસ જો ધારે ને તો બહુ આનંદથી જિંદગી જીવી શકે, મોજથી સારા કામ કરતા કરતાંય જીવી શકે. અને જે માણસ સારા કામ કરે ને ઉપરવાળો સારી તકું દીધા જ કરે ભાઈ, એ પાકું છે. અને જે મોળામાં જિંદગી વ્યતીત કરે એને રોજ નવું નવું મોળું કરવાનું મન થયા કરે, એને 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 એના પાપ જ એને મોળું કાર્ય કરાવડાવ્યા કરે. કોઈ પણના અપરાધો કર્યા હોય, કોઈને દુઃખી કર્યા હોય, હેરાન કર્યા હોય, એટલે એને કોઈ દિવસ સારી મતિ સૂઝે જ નહીં. એને રોજ નવી નવી કુમતિ સૂઝતી જાય અને ખોટે માર્ગે જાતો જાય અને માણસ અંતે વિનાશને પામે. અને જે માણસ સારું કાર્ય કરે એને ભગવાન સદબુદ્ધિ આપે, રોજ સારી બુદ્ધિ આપતા જાય, નવા નવા સારા કાર્યો કરતા જાય અને માણસ સર્વ પ્રકારે સુખી થતા જાય. હનુમાનજી મહારાજને આજ બધાના આશીર્વાદ વરદાન મળ્યા. અને હનુમાનજી મહારાજ પછી એકવાર વાનર યોનિમાં છે, કોઈ બી ભગવાન કે કોઈ બી દેવતાનો અંશ આ લોકમાં આવે તો એ જે યોનિમાં જન્મ ધારણ કર્યો હોય એ પ્રમાણે જ એની જીવનચર્યા હોય. રામ મનુષ્ય રૂપે આવ્યા હતા તો મનુષ્યની રીતે જ રહે. પત્નીનું અપહરણ થાય તોય દુઃખી થાય, અને બધા વયા જાય તો એને ગોતવા નીકળે, હરણાને પૂછે કે તમે મારી સીતાને ક્યાંય જોઈ? મનુષ્યની જેમ જ રહેતા હોય. હનુમાનજી મહારાજ વાનર યોનિમાં હતા એટલે વાનર સ્વભાવ પ્રમાણે એકવાર ભૃગુ અને અંગીરા મુનિના આશ્રમોમાં વૃક્ષોની તોડફોડ કરી અને ત્યારે ભૃગુ અને અંગીરા ઋષિએ એને શ્રાપ આપ્યો કે બાધસે યત સમાશ્રિત્ય બલમ અસ્માન પ્લવંગમ તદ્દીર્ઘકાલમ વેતાસી નાસ્માકમ શાપ મોહિતઃ.
તું અમારા અમારા આશ્રમને ઉજાડી રહ્યો છો, માટે તારામાં જે શક્તિ છે એનું તને વિસ્મરણ થઈ જશે, શક્તિનું જ્ઞાન રહેશે નહીં. તારામાં જે કંઈ બળ છે, શક્તિ છે, એ તને ભૂલાઈ જશે. યદા તે સ્માર્યતે કીર્તિ તદા તે વર્ધતે બલમ. જ્યારે કોઈ આ કીર્તિનું સ્મરણ કરાવશે, તમારા શક્તિનું સ્મરણ કરાવશે, ત્યારે તમારું બળ વૃદ્ધિને પામશે. એટલે હનુમાનજી મહારાજને પોતાની શક્તિ એનું વિસ્મરણ થઈ ગયેલું. એટલે વાલી સુગ્રીવ ભેગા હનુમાનજી મહારાજ રહેતા હતા. વાલીને અને સુગ્રીવને બેયને વેર હતું, પણ હનુમાનજી મહારાજ વાલી સાથે યુદ્ધ કર્યું નથી. નહીં તો વાલીનો કોળિયો કરતા વાર ન લાગે કાંઈ. હનુમાનજી પૂંછડેથી જ લગભગ કામ થઈ જાય. હા, પણ હનુમાનજી મહારાજને એનું વિસ્મરણ થઈ ગયેલું. એટલે સુગ્રીવની ભેગા રહેતા હોવા છતાંય વાલીથી ડરી અને બધાય પર્વત ઉપર રહેતા હતા, વાલી સાથે યુદ્ધ ન કર્યું. જ્યારે સીતાજીની શોધમાં નીકળ્યા અને સો યોજન સમુદ્ર ઓળંગવાની વાત આવી, અને એ સમયે બધાય વિચાર કરવા લાગ્યા કે ભાઈ સમુદ્ર કોણ ઓળંગશે, સમુદ્ર કોણ ઓળંગશે? બધા જ વિચારમાં પડ્યા કે ભાઈ હવે કેમ કરીશું? ત્યારે બધા જ પછી વાનરો ભેગા થઈ અને અલગ અલગ પોતાની વાતો કરવા લાગ્યા. કોઈ કે હું દસ યોજન સમુદ્ર ઓળંગી જાઉં. ગજ નામનો વાનર હતો કે હું દસ યોજન ઓળંગી જાઉં. ગવાક્ષ નામનો વાનર કે હું વીસ યોજન ઓળંગી જાઉં. શરભ નામનો વાનર કે હું ત્રીસ યોજન. ઋષભ કે હું ચાલીસ યોજન. ગંધમાદન કે હું પચાસ યોજન. મૈંદ કે હું સાઠ યોજન. દ્વિવિધ નામનો કે છે કે હું સિત્તેર યોજન. સુષેણ કે હું એસી યોજન. જાંબુવાન કે હવે તો હું વૃદ્ધ થઈ ગયો તોય નેવું યોજન તો ઉડી જાઉં કે. હા, નેવું યોજન કૂદી જાઉં કે. મારી જુવાનીમાં એ કે જ્યારે વામન ભગવાને વિરાટ રૂપ ધારણ કર્યું હતું ત્યારે મેં એક ઘડીકમાં એકવી પ્રદક્ષિણા વામન વિરાટ ભગવાનને કરી હતી કે જાંબુવાન કે, પણ હવે હું વૃદ્ધ થઈ ગયો. અંગદ કહે છે કે હું સો યોજન કૂદી જાઉં પણ પાછું આવવાનું નક્કી નહીં. જાંબુવાન કે તમે તો અમારા સેનાપતિ, તમને અમારે મોકલાય નહીં. હનુમાનજી મહારાજ એક બાજુ બેઠા હતા, એકદમ ચૂપ, કાંઈ બોલે કે ચાલે. અને ત્યારે જાંબુવાને ત્યાં જઈને હનુમાનજી મહારાજને કીધું કે તમે કેમ ચૂપ બેઠા છો? અને ત્યારે હનુમાનજી મહારાજને એની શક્તિનું જ્ઞાન જાંબુવાને સંભળાયું. આખી જન્મકથા પણ મેં જે હમણાં વર્ણવી એ જાંબુવાને હનુમાનજીને સંભળાવી. તમારો જન્મ આ રીતે થયેલો, તમને આ રીતે શ્રાપ થયેલો, તમારામાં ખૂબ બળ છે. અને ત્યારે હનુમાનજી મહારાજ પછી એકદમ ઊભા થયા અને પર્વત ઉપર ચડ્યા.
આ હનુમાનજીની કથા મેં તમને જન્મની અને શ્રાપની હતી સંભળાવી. હવે આપણે મૂળ કથામાં જઈએ. હનુમાનજી મહારાજ અને સુગ્રીવ બધા પર્વત ઉપર રહે છે. રામ લક્ષ્મણને જોયા એટલે મોકલ્યા હનુમાનજીને, તમે જાઓ અને જોવો આ કોણ છે, અને જો વાલીના મોકલેલા માણસો હોય તો મને હાન કરી દેજો, હું અહીંથી ભાગી જાય કે. સુગ્રીવ કે મને ખાલી હાન જ કરજો આમ એટલે હું ભાગી જાય કે. હનુમાનજી મહારાજ ત્યારે ભિક્ષુકનું રૂપ લઈ અને રામ લક્ષ્મણ પાસે આવ્યા છે. ભિક્ષુકનું રૂપ લઈને આવ્યા અને વાત કરી કે મારું નામ હનુમાન છે, સુગ્રીવના મોકલવાથી હું અહીંયા આવ્યો છું. અને હનુમાનજી મહારાજે બહુ મીઠી મધુરી વાત કરી કે તમે, હનુમાનજી મહારાજ કહે છે કે હું અહીંયા આવ્યો છું, એક સુગ્રીવનું કામ લઈને અહીંયા હું આવ્યો છું. અને એટલી મીઠી મધુરી વાત હનુમાનજી મહારાજે કરીને રામ બહુ રાજી થઈ ગયા. મારે થોડીક તમને એ વાત કહેવી. હનુમાનજી મહારાજ આવીને કહે છે, એક તો પેલા બે પ્રણામ કર્યા રામને લક્ષ્મણને. હનુમાનજી મહારાજ પ્રણામ કરી રામને કહે છે કે તમને જોઈને મને એવું લાગે છે, બે ભાઈઓને, તમને બે ભાઈઓને જોઈને મને એવું લાગે છે કે જાણે આકાશમાંથી સૂર્ય અને ચંદ્ર જન્મ લઈને આ લોકમાં આવ્યા હોય. રામને લક્ષ્મણને જોઈને હનુમાનજી આવી વાત કરી. અને તમે એક વાત જોજો, કોઈ બી આમ આમ માણસ સારી વાત કરે ને મીઠી મધુરી, એટલે ભલભલા માણાને ગમે તો ખરી જ, પણ એને વશ પણ થઈ જાય. આ મીઠું બોલતાય શીખી જવું જોઈએ. હનુમાનજી મહારાજ કે તમને જોઈને એવું લાગે છે કે જાણે સૂર્ય ચંદ્ર પૃથ્વી ઉપર ઉતરી આવ્યા હોય.